મારા હૈયા નો હાર હું તો હારી ગયો, એના વિના જિંદગી શું જિંદગી રહી. કારણ કે આ દુનિયામાં તમને વાહ મનીષ, મનીષભાઈને એકવાર તાળેથી વધાવો, સીટી ઠેઠ લગી વાગવાની છે ભાઈ. આપણે સામું સેટ થઈ જવાનું, એને નથી થવાનું. હે હા, પણ મનીષભાઈ સાઉન્ડનું નામ શું છે? આપણે રામ ભરોસે છે. આ દુનિયા રામ ભરોસે ચાલે છે ને ભાઈ. એટલે તું મેળવી લે પછી હું ગાઉં. હાલો, હવે બંધ થઈ ગયો. વધાવો તાળે, હવે તાળે વધાવો. પણ એનો પાછો આ વ્યવસાય નથી ભાઈ, આ આ સાઉન્ડનો વ્યવસાય નથી, તો પાર્ટ ટાઈમમાં છે. હા, ખબર છે ને, આપણા બધાને સંબંધે આવ્યા છે આપણે આનંદ કરાવવા. અમારા મનીષભાઈ માંદરી પાના જેવું ખાતું ગમે ત્યાં લાગે, તબલા વગાડે ગાય લઈ. હા મનીષભાઈ પાછું પોતે હીરાનો શેઠિયો છે યાર. હા, એટલે ગમે ત્યાં લાગી જાય છે અને ગમે ત્યાં લાગી જવાય છે. હા, નકર હદો પડે બે વાથી કાંઈ ન થાય, મહેનત કરો એટલે ક્યાંક મળી જાય, બરોબર ને? પણ વાત મૂળ એ કરતો હતો હું મનીષભાઈ, સાંભળજો સાંભળજો એટલે પાછા, કે આ દુનિયામાં તમને હાવ નિસ્વાર્થ પ્રેમ કરે ને સાહેબ, હાવ સ્વાર્થ વગરનો, તો બે જ પાત્ર છે, એક મા અને બાપ. બાકી ક્યાંક ને ક્યાંક થોડો ઘણો સ્વાર્થ હશે, ઓછો હોય છે અમુક જગ્યાએ, હા, પણ હાવ નિસ્વાર્થ, એમાં કોઈ સ્વાર્થ જ નથી. એને મા બાપને એક જ લક્ષ્ય હોય કે મારો દીકરો કઈ રીતના આગળ વધે, કઈ રીતના સુખી થાય. આપણે આપણી નાની ઉંમર હોય ને સાહેબ, ત્યારે આપણી મા આપણને કેડમાં તેડે વરસ બે વરસ સુધી. એ શું લેવા ખબર કે બેટા હું જેટલું આ દુનિયામાં જેટલું જોઈ શકું છું ને એટલું તું જો. અને બાપ છે ને એ આપણને ખંભે તેડે છે. શું લેવા ખબર કે બેટા મારા જીવનકાળ દરમિયાન જેટલું મેં નથી જોયું ને એથી સારું તું ઉપર જોતું, એટલે ખંભા માથે બેહારે છે. એટલે મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. એ આજ પૂજાણા આજ પૂજા છે, પૃથ્વી પર બેઠા આ ભગવાન છે.
ભાઈઓ બેની, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. માત પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી. હા ભૈરવ, આકાશ.